મોર્નિંગ બધાને.
Good morning teacher.
જો આજે આપણે છે ને આપણા ગામની અંદર એક દુકાન છે. તમે છઠ્ઠું ચેપ્ટર ભણ્યા ને?
હા.
કોને યાદ છે છઠ્ઠા ચેપ્ટરનું નામ શું હતું? અનુષ્કા, શું હતું?
ભંગાર વેચનાર.
ભંગાર વેચનાર. તો આપણે બધાએ ભંગારની દુકાને જવું છે, બરાબર છે ને?
હા.
આપણે એક અહીં ભંગારની દુકાન છે ને ત્યાં જઈશું અને ત્યાં જઈ અને આપણે કેમ ભંગારની દુકાન કોણ ચલાવતું હતું?
ટીચર કિરણ.
કિરણ. તો અહીંયા કોણ ભંગારની દુકાન ચલાવે છે? એમનું વતન ક્યાં છે? કિરણ તો બિહારના હતા ને? એમ આ અહીંયા જે ભંગારની દુકાન છે એ કયા ગામના છે, એ શું ભાવે ભંગાર વેચે છે, કયો કયો ભંગાર વેચે છે, એ બધું આપણે જાણીશું, બરાબર છે ને? અને કેવી રીતે ભંગાર લે છે, પૈસા કેવી રીતે આપે, બરાબર છે ને? પછી એમને પણ કોઈ નફો થાય છે કે નહીં, આ બધું આપણે શીખીશું.
હા.
તો આપણે બધાએ લાઈનમાં ભંગારની દુકાન સુધી ચાલતા ચાલતા જઈશું અને બીજું કંઈ પણ રસ્તામાં આવતું હોય ને તો એ પણ જોઈતા જઈશું અને ગણિત શીખીશું, બરાબર છે ને? બધાને બહુ મજા આવશે શીખવાની ગણિત આવી રીતે ફરતા ફરતા. મજા આવે ને? ચલો તો ક્લેપ કરો એકવાર. બહુ સરસ. ચાલો હવે આપણે ધીરે ધીરે ચાલીએ. ચાલો એકદમ લાઈનમાં સરસ ચાલજો, હા. અને રસ્તાની કઈ બાજુએ ચાલવાનું? ડાબી બાજુએ, બરાબર ને?
હાય દોસ્ત. हमारे
જો આપણે અહીંયા આવી ગયા મોરા ચાર રસ્તા આગળ, બરાબર છે? હવે જો મોરા ચાર રસ્તા છે ત્યાં અહીંયા એક બોર્ડ માર્યું છે, દેખાય છે? શું લખ્યું છે? સુવાલી બીચ. પછી એની નીચે શું લખ્યું છે વાંચો. છ પોઈન્ટ ઝીરો
છ પોઈન્ટ ઝીરો કિલોમીટર.
કિલોમીટર. કિલોમીટરનો કે પાડ્યો છે, દેખાય છે? અને મીટરનો એમ. આનો મતલબ શું થાય કે અહીંયાથી સુવાલી કેટલા કિલોમીટર દૂર છે?
છ.
છ કિલોમીટર. એટલે સુવાલી અને મોરા વચ્ચેનું અંતર છ કિલોમીટર છે. આવી રીતે અહીંયા બીજું પણ એક બોર્ડ માર્યું છે, જુઓ સામે દેખાય છે? હા, વાસવા, દામકા, ભટલાઈ કેટલા કિલોમીટર છે લખ્યું છે, દેખાય છે? આ બધું આપણે જોતું જોતું જવાનું છે. જો બધા અત્યારે શું પીવો છો? પાણી. હવે પાણી તમે ગ્લાસમાં પીવો છો ને, તો આ ગ્લાસમાં પાણી વધારે સમાય કે આ જગમાં?
જગમાં.
જગમાં, કે જગની ગુંજાશ વધારે હોય, બરાબર છે ને? હવે આ એક ગ્લાસમાં અનુમાન કરો કેટલું પાણી સમાય?
मेरे को पंद्रह
પંદર મિલીના સમાય. આ ગ્લાસમાં છે ને બસો પચાસ મિલીનું હશે. કેટલા મિલીનો?
બસો પચાસ.
બસો પચાસ મિલીલીટર.
દસ લીટર.
અને આ જગમાં કેટલું આવતું હશે?
બે લીટર.
ના, આવા બસો પચાસ બસો પચાસ વાળા પાંચ લીટર.
પાંચ લીટર. પાંચ લીટર.
પવને અનુમાન કર્યું પાંચ લીટર. મને લાગે છે પાંચ લીટર કરતાંય વધારે હશે, દસ લીટર હશે, બરાબર છે ને?
દસ લીટર. પાંચ લીટર.
હા, હવે એક લીટરમાં બસો પચાસ મિલી વાળા કેટલા ગ્લાસ ભરી શકાય?
ટીચર
હે, ચાર.
ટીચર હમ લોગો
કેટલા ગ્લાસ? ચાર. તો આની અંદર ચાર ચાર એવા દસ વાર નાખો, દસ લીટર હોય તો ચાર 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 ગ્લાસ દસ વાર નાખો તો ચાર ગુણ્યા દસ કેટલા થાય? ચાલીસ ગ્લાસ આવા બસો પચાસ મિલીલીટરના ભરી શકાય. ચલો હવે જલ્દી જલ્દી પી લો અને પછી લાઈન કરી દો. ઉભા રહો પવન. અંકલે પાણી આપ્યું, અંકલને જોરથી બોલો thank you. જો આપણે બધા હવે મોરા ત્રણ રસ્તાથી આવી ગયા, મોરા ચાર રસ્તા, બરાબર છે ને? સચિન ને બધા ચાલતા ચાલતા આયા ને, તમે બધા વાનમાં બેઠા, પણ ત્યાંથી અહીંયા અમે ચાલ્યા ને એ કેટલું અંતર હતું?
સાત
એક કિલોમીટર. આપણે કેટલું અંતર ચાલ્યા? એક કિલોમીટર. હવે અહીંયા જુઓ બીજું એક બોર્ડ માર્યું છે, દેખાય છે? હવે અહીંયા સુવાલી બીચ કેટલા કિલોમીટર લખ્યું છે? સાત કિલોમીટર.
કિલોમીટર.
હા, ત્યાં કિલોમીટર અલગ હતા અને અત્યારે પણ અલગ છે ને? તો આ શું બતાવે કે બે સ્થળ વચ્ચે કેટલું અંતર છે. હવે આપણે થોડુંક ચાલીશું ને એટલે આવી જશે આપણી ભંગારની દુકાન. તો હવે અહીંયા ભંગારની દુકાન આવશે તો એ તો કે એક કિલોમીટર કહેવાય? એક કિલોમીટર કરતા ઓછું કે વધારે?
ઓછું.
ઓછું. એટલે જે એક કિલોમીટર કરતા ઓછું હોય ને એ અંતર મીટરમાં આવે, બરાબર છે ને? હવે આપણે થોડાક મીટર ચાલીશું ને એટલે આવી જશે આપણી દુકાન. ચલો હવે લાઈનમાં. જો હવે ચાલતા ચાલતા આવી ગયા છે આપણે ભંગારની દુકાન પર, દેખાય છે? હવે બધા લાઈનમાં જઈને ત્યાં ઊભા રહો. ચલો જો અમે બધા છે ને મોરા પ્રાથમિક શાળા છે ને, સ્કૂલ, प्राइमरी स्कूल है, वहाँ से आए हैं। और आपकी ये भंगार की दुकान है ना, वो इन सबको देखनी है क्योंकि हमारी पढ़ाई में ये सब आता है, है ना? तो ये लोग आपसे जो भी सवाल करें ना वो आपको उनकी सरल भाषा में उत्तर देना, जैसे बच्चे समझ सके ऐसी भाषा में, ठीक है ना? અંકલને આપણે કહીએ કે તમારો પરિચય આપો. આપણી ભંગારની દુકાન કોણ ચલાવતું હતું આપણા ચેપ્ટરમાં? કિરણ. તો આ તો બેન નથી, આ તો ભાઈ છે, બરાબર છે ને? આપણી ચોપડીમાં તો બેન ભંગારની દુકાન ચલાવતા હતા. તો હવે આપણે અંકલને કહીએ કે આપ અપના થોડા પરિચય દીજીએ, હે ના?
आप कहाँ से है, कितने सालों से यहाँ है, है ना?
मेरा नाम आकाश है। मैं
सुनिए सब, इधर आ जाओ, पास में आ जाओ।
मेरा नाम आकाश है, मैं महाराष्ट्र से हूँ। इधर हमारा भंगार का दुकान तीस साल से है।
हाँ, तीस साल से यहाँ पे है आप?
तीस साल से हम।
ओहो,
मेरे पिताजी पहले संभालते हैं, अभी हम संभालते हैं।
अच्छा। आपका नाम क्या बताया?
आकाश।
आकाश भाई है, भंगार की दुकान चलाते हैं आकाश भाई। और वो कहाँ, कौन से राज्य से है?
महाराष्ट्र.
महाराष्ट्र से है। महाराष्ट्र तो हमारे गुजरात का पड़ोसी राज्य है, नक्शे में हमने देखा है ना। हाँ, और किरण तो बिहार से थी, ठीक है ना। चलो હવે और किसी को कुछ पूछना है पूछो। अनुष्का पूछिए।
प्लास्टिक कितने का देते हैं?
प्लास्टिक पंद्रह रुपए किलो।
પંદર રૂપિયા કિલો છે પ્લાસ્ટિકનો ભાવ, બરાબર છે ને? તો હવે માની લો કે કોઈ પ્લાસ્ટિક લેવા આવ્યું અને દસ કિલો પ્લાસ્ટિક થયું તો અંકલ કેટલા રૂપિયા આપશે એમને? એક કિલો પ્લાસ્ટિકના પંદર રૂપિયા છે. આપણે અંકલને પૂછીએ, कोई अगर दस किलो प्लास्टिक देता है तो कितना रुपया देंगे आप?
पंद्रह रुपए से ये सब प्लास्टिक देखने के लिए।
अच्छा, प्लास्टिक कैसा होता है उस पर डिपेंड करता है।
हाँ, कैसा होता है कैसे नहीं रहता है।
तो कौन से प्लास्टिक का पंद्रह रुपये देते हैं?
अभी ऐसे कैन आए तो ये कैसे है, अ,
टीचर एक सौ पचास।
ऐसे ऐसे कैन का
ये सात रुपए कैन जाते हैं।
ये सात रुपए के जी है।
टीचर एक सौ पचास।
ये प्लास्टिक जो है ना, प्लास्टिक पड़ा है सब डब्बा, अगर वो आपने दिया एक किलो तो उसका मिलेगा सात रुपया, है ना?
ऐसा अलग अलग भाव रहता है।
अलग अलग प्लास्टिक अलग अलग तरह का होता है ना।
हाँ।
हाँ, तो अगर मान लो आपने दस किलो दिया ये वाला डब्बा तो कितना रुपया देंगे? સિત્તેર રૂપિયા, બરાબર છે ને? ચલો હવે બીજા કોઈ પૂછું. જો અહીંયા પેલું લોખંડ હોય છે, દેખાય છે સામે? હા, હવે કયા લોખંડનો ભાવ આપણે ત્રીસ રૂપિયા આપો આવા બધાનો? કારણ કે આ તો બધું પેલું સ્ટીલ છે ને, જો ને બર્તન ને वो सब है।
हाँ, स्टील है, एक सौ बीस रुपये।
एक सौ बीस रुपया बर्तन ना, किलो ना।
हाँ, बस बर्तन।
जो पुराने बर्तन होते हैं ना टूटे फूटे, वो भी लेते हैं देखो। और उसका दाम कितना है?
एक सौ बीस किलो।
एक सौ बीस रुपया है ना। और मान लो किसी ने दो किलो दिया तो
एक एक सौ चालीस।
एक सौ एक सौ ચાલીસ થાય, એકસો વીસ એકસો વીસ કેટલા?
चालीस। बસો चालीस।
બસો ચાલીસ. ચલો હવે આ અંકલ શું કરે છે જુઓ.
अंकल क्या कर रहे?
હા, ये क्या है?
ये तांबा है, तांबा है।
ये તાંબુ છે जो आ ये तांबा है देखो। हम्म, तो ये गरम तो नहीं है ना?
नहीं,
अच्छा, तो ये किस में निकला, किस में से ये सब?
ये सब भंगार में आता है।
भंगार में आता है। तो ये आपको क्या गरम करना पड़ता है इसे?
नहीं, हाँ, तब उस उसमें एथी था, वो जरा के तब निकालना पड़ता है।
इसको क्या करते हैं अंकल?
પછી આ આ तांबा तांबा का दाम क्या देते हैं किलो का? તાંબાનો ભાવ
अब मालूम नहीं था, वो लोग बताएगा।
वो आकाश भाई को मालूम होगा। ओके चलो।
टीचर पूछ के।
वो तो हमारे को कोई समझता नहीं, हम नहीं लेते।
नहीं, आप ये दुकान आपकी है?
हमारी नहीं है, हम खाली काम करते।
तो आप यहाँ काम करते हैं? काम करते हैं। देखो ये काम करने के लिए भी उन्होंने एक रखा है, ठीक है ना? तो आपको भी मालूम तो होगा ना सब कितने किलो।
ये सब सेठ लो, सेठ लोगों को मालूम रहता, हमारे को नहीं मालूम रहता।
तो आपका क्या काम रहता है?
हम खाली कुछ नहीं, वही उठा पटक करते हम बस।
अच्छा, देखो इनका काम है सारी चीजें अलग करना, सब भंगार को अलग करना, फिर भरना, बड़ी कोई બીજી જગ્યાએ વેચી દે ને, આપણે કિરણ કેમ વેચી દેતી હતી મોટી દુકાને, એમ પછી ભરવા માટે કોઈ માણસ જોઈએ ને, તો એ છે.
हाँ।
ચાલો, તમારું નામ શું છે?
प्रवीण।
प्रवीण भाई, आप कहाँ से हैं?
महाराष्ट्र।
आप महाराष्ट्र से। देखो, ये भी महाराष्ट्र से है। आप कितने सालों से यहाँ पे?
मेरे को होगा दो साल ऐसे।
दो साल हो गए यहाँ पे। अच्छा, तो मान लो ये सारे जो आप इकट्ठा करते हैं ना भंगार, वो कितने दिनों बाद बाहर बेच देते हैं?
वो कोई हमारा इसमें नहीं है, जो भरेगा आएगा वो ऐसा ही चला जाता।
मतलब ये हर रोज जाता है बाहर ये भंगार?
बाहर हर रोज हर रोज नहीं जाता है, महीने दो महीने में से जाता है एक बार।
हर रोज नहीं जाता, महीने दो महीने, मतलब एक आध महीने सब इकट्ठा करते हैं, फिर इकट्ठा हो जाए तो वो दूसरी जगह बेच देते हैं। હવે આકાશ ભૈયા કहाँ ગએ? જો ભંગાર જે આવે એનું વજન કરવું પડે કે નહીં? તો વજન કરવા માટે શું જોઈએ?
हाँ। किलो।
કિલોગ્રામ, ગ્રામ જોઈએ ને, એને વજનિયા કહેવાય.
हाँ।
શું કહેવાય?
वजनिया।
તો જો આમની પાસે વજનિયા છે, દેખાય છે? જો આ કેટલું મોટું એક વજનિયું છે. આ કેટલા કિલોનું છે ખબર છે?
बीस केजी। बीस केजी।
વીસ કેજી. જો આની પર લખ્યું છે વીસ કેજી. આ નીચે તો એનાથી મોટું છે. જુઓ, આ એ નીચે है ना आकाश भाई, ये नीचे वाला कितना किलो का है?
तीस केजी। तीस।
ये बीस किलो के નીચે है वो
उठा लेते हैं।
પચાસ કિલોનું છે. જુઓ, હવે આ પચાસ કિલોનું દુકાન ભંગારની દુકાને જોવા મળે, બીજી કોઈ દુકાને પચાસ કિલો વાળું કોઈ રાખે?
ना।
નહીં રાખે. માની લો સોનીની દુકાન છે, जो सोना चांदी बेचते हैं, वो इतना बड़ा रखेगा?
ना।
वो नहीं रखेंगे, क्योंकि उनको तो छोटा छोटा चाहिए, હે ના? એટલે વજનિયા પણ અલગ અલગ પ્રકારના હોય. હા, જો બીજું પણ અહીંયા એક પડ્યું છે. આ કેટલા કિલોનું? જો, હા, જો શિવાની ઉંચક્યું.
દસ.
શિવાની ઉંચક, તને કેટલા કિલોનું લાગે છે?
આ ટીચર मुझे नहीं। દસ કિલો.
પાંચ કિલો કરતા વધારે છે કે ઓછું?
વધારે છે ટીચર.
વધારે છે. આ નીચે વાળું કેટલા કિલોનું છે? એ
નવ્યા ઉતારી તો મેં.
નવિયા ઉંચકાશે તારાથી?
અરે પ્રિયાંશુ દે દે.
જો તમારા પગ ઉપર પડે નહીં, ધ્યાન રાખજો. જો ખુશી ઉચકાડ. એ કેટલા કેજી કેજી કા હે?
ટીચર દસ કેજી. અબે તું इसमें हाथ
દસ કિલો. જો આ દસ કિલોનું છે. જો, વાહ, સરસ. એટલે દસ કિલો, વીસ કિલો, નીચે છે પચાસ કિલો, બરાબર છે ને?
किलो का तो हो ही जाए। वो नहीं।
હવે આ વજનિયા મૂકે ને એના માટે પેલું ત્રાજવું જોઈએ, પણ શું અહીંયા તમને એવું ત્રાજવું દેખાય છે?
हाँ। ना।
तो यहाँ कहाँ वजन करते हैं वो हम चलो इनसे पूछते हैं। आप वजन कहाँ पे करते हैं?
ये कैसे
हाँ, देखो, ये देखो वजन कांटा, यहाँ आ जाओ सब। हम्म ये रहा, देखो ये वजन कांटा है। हाँ, જો આ એક વજન કાંટો દેખાય છે? तो ये कैसा है देखो, इसमें से કોઈ બે ત્રાજુમાં બે પકડવાનું નહીં, બે પલ્લા નહીં.
हाँ टीचर, ये कैसे हमको पता चलता है?
हाँ, तो इसमें कैसे वजन होता है ये पूछे हम उनसे. તો આમાં કેવી રીતે વજન કરો તમે લોકો?
अंकल एक रख के देखिए।
હા, જો તમને એક કરીને બતાવશે. આમ સાઈડમાં થઈ જાઓ બધા, જો તમને વજન કરીને બતાવશે.
कांटा भी डिसेट हो गया हमारा, चार्ज नहीं उसमें।
અચ્છા, જે આ એક વજન કાંટો છે, દેખાય છે? એમણે પ્લાસ્ટિકમાં રાખ્યો છે, જુઓ, આમાં ડિજિટલ નંબર પડે ઉપર. જોયા છે આ વજન કાંટા?
हाँ।
આ છે, એને ચાર્જિંગ કરવો પડે, આમાં પણ બેટરી આવે, બરાબર ને? પછી એ વજન થાય. આવા પેલી કરિયાણાની દુકાને પણ હોય. તમે જ્યાં પેલું ચાવલ, चीनी सब लेने जाते हो ना, वो वहाँ एक लक्ष्मी ट्रेडर्स है, वहाँ भी ऐसा रखते हैं, लेकिन इतना बड़ा वो लोग नहीं रखते है ना।
टीचर छोटा।
अब जिस चीज का वजन करना हो वो उसके ऊपर रख देते हैं। अच्छा, ये बच्चों को इधर खड़ा करते तो होता है वजन होता है?
वो तो हो जाता है, लेकिन चार्ज नहीं उसमें।
नहीं नहीं, पर हो, हो सकता है, पावर नहीं है।
हमारा क्या है, हमारे पास पावर नहीं है। हमारे को सोलर दिया तो
तो मान लो अभी कोई कोई चीज लेने आया तो आप क्या करेंगी?
हम कैंसिल कर देंगे। जब तक सोलर है, जब सोलर तपता नहीं है तब तक चार्ज नहीं होगा।
अच्छा, ये सोलर से चलता है। अच्छा, બરાબર है.
हमारे पास पावर नहीं है।
પાવરની કનેક્શન નથી હે ને? જો અહીંયા લાઇટનું કનેક્શન નથી એટલે સોલારથી ચલાવે છે એ લોકો, બરાબર છે ને? પણ આ વજન કાંટો, જેનું વજન કરવું હોય આની ઉપર મૂકી દે એટલે ત્યાં નંબર પડે, બરાબર છે ને?
हाँ, होगा ना।
આવું પેલું જે કેર કેરી આવે ને, એક મણ બે મણ, પેલી સરદાર માર્કેટમાં કેરીઓ લેવા ગયા કોઈ દિવસ?
हाँ।
એમાં હું કેરીનું વજન આવા વજન કાંટા ઉપર કરે, એની પર કેરીનું મૂકી દે, પછી ત્યાં નંબર પડે એ પ્રમાણે આપે, બરાબર છે ને?
एक की
चलो, अब आप मान लो यहाँ पे तीस किलो अपने लोखंड का दाम है ना, लोखंड का तीस किलो है, तो अगर वो आप दूसरी जगह बेचते होंगे ये सब आप?
ये हमारे को मार्केट नहीं मालूम, हमारे को नहीं पता रहता है।
ऐसा उधर का मार्केट होगा वैसा रेट रहता हो।
हाँ, वहाँ।
हाँ, वो अलग हो जाता।
अच्छा, ये सब भंगार जाता कहाँ पे है? सूरत में ही बेच देते हैं आप लोग कि कहीं दूसरी जगह जाते हैं?
हाँ, सूरत में भी रहता है, सूरत से भी आता है, आगे से भी गाड़ी आती है हमारे डायरेक्ट।
आगे दूसरी जगह भी जाता है। अच्छा, मतलब महीने में एक बार यहाँ से चला जाता है।
महीने में से एक बार।
अच्छा, रो हर रोज कोई ना कोई आता है भंगार देने?
ये तो चिल्लर चल्लर आता है गिराक, तीन सौ दो सौ वाला गिराक तो आते ही रहता है।
अच्छा,
लारी वाला रहता है हमारा कुछ।
હા, वो લારી વાલે સબ ભંગાર, આપણે કેમ પેલું કિરણની એમાં જોયું હતું, પેલી રિક્ષાવાળા ભંગાર ભેગો કરે ને પછી અહીંયા વેચી દે, એમ અહીંયા હો ભંગાર બધા ભેગો કરે ને અહીંયા આવીને વેચી દે ને આ આ લોકો બીજી મોટી દુકાને વેચે, બરાબર છે ને?
हाँ टीचर। हाँ।
હા. અચ્છા, અહીંયા તમે કોઈ ભાવપત્રક રાખ્યું છે કે આનો આ ભાવ, આનો આ ભાવ એવું લખીને રાખ્યું છે? નથી રાખતા.
बैठेगा।
ઓકે, જો અહીંયા ભાવપત્રક નથી. આપણે કિરણની દુકાનમાં કિરણે ભાવપત્રક રાખેલો ને કે ભાઈ પ્લાસ્ટિકનો આ ભાવ.
हाँ।
अच्छा, पस्ती लेते हैं आप लोग? वो कागज सब नहीं लेते? प्लास्टिक, लोखंड, तांबू, पीतल, पीतल लेते हैं हैं?
नहीं लेते हो तो।
સરસ, ચલો, બહુ સરસ. ચલો, અંકલ માટે ક્લેપ કરો એકવાર, है ना? तो अंकल ने हमें कितना सारा कुछ बताया ना।
हाँ।
ओके, अंकल को बोलो thank you.
Thank you uncle.
બધાને અહીંયા ભંગારની દુકાન જોઈ.
હા.
હવે અહીંયા એ લોકોએ શું શું ભાવ કીધો તો યાદ રહ્યો?
હા.
લોખંડ કેટલા રૂપિયા ભાવ લે છે? ત્રીસ રૂપિયા. અને પ્લાસ્ટિક પંદર રૂપિયા.
પંદર.
પણ આવું ડબ્બા ને એવું બધું લાવે તો એ પ્લાસ્ટિકના કેટલા રૂપિયા આપે છે? સાત. અચ્છા, વો ये તાંબા का क्या નામ દામ બતાયા થા?
એક સો વીસ.
એકસો વીસ રૂપિયા. તાંબા તાંબાનો ભાવ હતો એકસો વીસ રૂપિયા.
એક સો વીસ રૂપિયા.
આ યાદ રાખજો, પછી આપણે આના દાખલા ગણીશું. ચલો, હવે બધા અહીંયા પાછી બબ્બેની લાઈનમાં ઊભા રહી જાઓ. દો દો કી લાઈન કર દો. હા, શેમાં બેઠા આપણે? જલારામ બાપાની જય. અત્યારે તો નવરાત્રી ચાલે છે ને, એટલે દુર્ગા માતાની જય. માતાજી. यहाँ ઉતર કે લાઈન में ખડે રહો.
लाइन के साथ हो जाए जोड़ी मेरा जोड़ी को आने देना।
હા, જોડીમાં ઊભા રહી જાઓ.
पीछे जाते रहो, पीछे जाते रहो, पीछे जाते रहो, पीछे पीछे जाते रहो, पीछे पीछे जाते रहो।
પાછળ લાઈન કર દો.
जोड़ी बनाવાની છે ને।
અંકલને બોલો જોરથી thank you. ચાલો, thank you. ચાલો, ઇધર ઉધર ગુમ છે. જો આપણે હવે કઈ દુકાનમાં આવી ગયા? દૂધની ડેરી. એટલે અહીંયા શું મળે? પ્રવાહી વસ્તુ મળે ને? તો હવે જોઈએ, તમને બતાવશે કે કઈ કઈ પ્રવાહી વસ્તુ વેચે છે.
આ છાશ છે.
જુઓ,
આ લસ્સી.
જો આ મારા હાથમાં છે એ શું છે?
છાશ.
છાશ. હવે અનુમાન કરો, આ લીટરમાં આવશે કે મિલીલીટરમાં? મિલીલીટરમાં આવે ને? કેટલા મિલીલીટર? પાંચસો.
પાંચસો મિલીલીટર.
તો આમાં લખેલું કોણ હોધી કાઢશે પાંચસો?
પાંચસો. ટીચર એરા, ટીચર એરા, मैंने सोच लिया.
આરામ છે. હા ભાઈ, આ તૂટી જશે તો પૈસા આપવા પડશે તમારે.
ટીચર એરા, ટીચર એરા એરા.
જો અહીંયા પાંચસો મિલી એવું લખ્યું છે, દેખાય છે?
હા.
તો પાંચસો મિલી એક લીટર કરતા ઓછું કે વધારે?
ઓછું.
ઓછું. તો આ પાંચસો મિલીલીટર કેટલી વાર કરીએ તો એક લીટર થાય?
બે.
બે વાર થાય ને? તો હવે આ પાંચસો મિલી કરતા ઓછું છે કે વધારે?
ઓછું.
આ કેટલા મિલીલીટર હશે?
બસો મિલીલીટર.
બસો. અચ્છા, હવે બસો બસો કેટલી વાર કરીએ તો થાય?
પાંચ.
પાંચ વાર. એટલે બસો બસો મિલીની આવી પાંચ આપે તમને તો એક લીટર મળ્યું એમ કહેવાય. હવે બીજી જો ઠંડા પીણા છે, દેખાય છે? આ બધા લીટર કે મિલીલીટરમાં આવે, જો બરાબર. અચ્છા, કોઈ એક લીટર કરતા મોટી બોટલ છે તો બતાવો ને અમને. હવે જો એક લીટર કરતા મોટી બોટલ બતાવશે તમને. હા, જુઓ, આ મોટી, આ એક લીટર કરતા વધારે. હા, બે પોઈન્ટ પચીસ લીટર. એટલે બે લીટર કરતા વધારે કે ઓછું? વધારે. બે લીટર કરતા કેટલું વધારે?
પચીસ.
પચીસ નહીં, બસો પચાસ મિલીલીટર.
બસો પચાસ.
આ પચીસ નો મતલબ શું થાય? બસો પચાસ મિલીલીટર, બરાબર છે ને? એટલે આને સવા બે લીટર પણ કહેવાય. ચલો, હવે thank you બોલો એમને.
Thank you uncle.
આને આ અંકલ છે ને આપણી સ્કૂલમાં ભણેલા છે અને મારા ક્લાસમાં બી ભણેલા છે, એટલે અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. પણ જો એમણે કેવો સરસ વ્યવસાય કર્યો છે ને મોટા થઈને, અને એમાં હું ગણિત તો જોઈએ કે નહીં? ગણિત આવડતું હોય તો જ હિસાબ કરતા આવડે ને, પૈસા લેતા ને બધું. એટલે જ પેલી કિરણે નહોતું કીધું કે ગણિત મુઝે બચપન में अच्छा नहीं लगता था, पर बड़े होके गणित ही मेरी बहुत काम में आया. ચાલો, thank you. હા, ઓકે. જો અહીંયા આપણે જે વિજય ડેરી છે ને ત્યાં જવાનું છે. હવે ત્યાં ઊભા રહો, ત્યાં આપણે સરસ ઠંડો ઠંડો નાસ્તો કરીશું, બરાબર છે? આવી જાઓ,
आई
બસ અહીંયા સરખા ઊભા રહી જાઓ. હવે આ જે બહાર કાઢ્યું એ શું છે? મેંગો ડોલી ખાવાની, બરાબર ને? હવે આપણે એનો એક દાખલો શીખીએ પહેલા.
હા.
જો આપણે અંકલને પૂછીએ કે આ એક મેંગો ડોલીની કિંમત કેટલા રૂપિયા છે? વીસ રૂપિયા છે. હવે તમે બધા વીસ જણા છો એટલે આપણે વીસ ખરીદીશું તો વીસ નો કેટલા રૂપિયા થશે?
બસો બસો બસો.
બસો રૂપિયા થશે.
હા.
કેટલા લાગે છે ચારસો રૂપિયા?
ચારસો.
કેટલા લાગે છે બસો રૂપિયા?
ચારસો. ટીચર ચારસો.
જેણે એ જેણે ચારસો રૂપિયા કીધું એનું સાચું છે, ક્લેપ કરો. કારણ કે વીસ ગુણ્યા વીસ શું કરવાનું?
ચાલીસ.
એકની કિંમત વીસ રૂપિયા, તો આપણે વીસ લઈએ છીએ, એટલે વીસ ગુણ્યા વીસ કરીએ તો ચારસો.
વીસ વીસ દુ ચાલીસ.
નહીં નહીં, બે દુ ચાર ને બે જીરો લગાવી દો, ચારસો રૂપિયા થઈ ગયા ને. ચાલો, પણ હવે આપણે એક ટીચરને ગણીએ તો વીસ તો એક કેટલા થાય?
એકવીસ.
એકવીસ. તો હવે આપણે એકવીસ લઈએ ને, તો હવે એકવીસ ના ચારસો કરતા વધારે થાય કે ઓછા?
વધારે. ચારસો વીસ.
કેટલા રૂપિયા?
ચારસો વીસ.
ચારસો વીસ. હવે આપણે ચારસો વીસ રૂપિયા આપીશું એમને, બરાબર છે? એકવીસ આપજો. હા, કેટલા રૂપિયાની મેંગો ડોલી લીધી? વીસ રૂપિયા વાળી. કુલ કેટલા રૂપિયા થયા? ચારસો વીસ. હવે જો મેં એમને પૈસા આપ્યા ને તો એમણે મને આટલા પૈસા પાછા આપ્યા. પચાસ, આ પચાસ ને વીસ, સિત્તેર, સિત્તેર ને દસ, એસી. તો હવે એમણે મને એસી રૂપિયા પાછા આપ્યા. મેં કેટલા રૂપિયા આપ્યા હશે? પાંચસો રૂપિયા, બરાબર છે ને? ચલો હવે મારી મને કોણ તોડીને આપશે?
હું ટીચર.
તોડી આપો. ચલો આ લાવો મેરી. Thank you. કેવી લાગી? ટેસ્ટમાં સારી છે? અચ્છી હે ને? હા.
આ દુકાનમાં અહીંયા ભાવપત્રક છે, દેખાય છે?
હા ટીચર.
પણ આ કઈ ભંગારની દુકાનનું ભાવપત્રક છે?
ના.
ના, આ છે ખાવાની વસ્તુની દુકાન, એટલે નાસ્તાની દુકાન. તો અહીંયા જો આ બધા પીઝાનું, પછી વેજ પનીર પીઝા, અલગ અલગ ટાઈપના પીઝાનો ભાવ લખ્યો, દેખાય છે?
ટીચર, પિઝાનું બસો પચાસ.
આનો આને શું કહેવાય? બસો પચાસ રૂપિયા. આ બધા બસો પચાસ છે. આ બસો એંસી, આ બસો એંસી.
બસો.
જો પીઝાનો ફોટો બી છે. આ બીજું પણ છે, જો અહીંયા ભાવપત્રક દેખાય છે. હા, હવે તમારે શું જોઈએ છે? તમે શું લીધું?
આઈસ્ક્રીમ.
કેટલા રૂપિયાનો આનો ભાવ છે? દસ રૂપિયા. તમે કેટલા પૈસા આપ્યા?
દસ.
દસ રૂપિયા. જો એણે દસ રૂપિયાનો આઈસ્ક્રીમ ખરીદ્યો અને એને દસની નોટ આપી, તો પેલા ભાઈ એમને કશું પાછું આપશે?
ના.
નહીં આપે. Very good. બધા બબ્બેની લાઈનમાં ચાલો, સરસ. ડાબી બાજુએ ચાલો વ્યવસ્થિત. અત્યારે આપણી ડાબી બાજુ કઈ હતી? સામેની. હવે કેમ આ બાજુ આવી ગયા?
કેમ કે
આપણું મોની દિશા બદલાઈ ગઈ ને? હમ ચાલો, કઈ બાજુ ચાલીએ છીએ આપણે? પેપી ડાબી. રિયાનું બરાબર છે, ડાબી બાજુએ. જો અહીંયા બીજું પણ એક ભાવપત્રક આવ્યું, દેખાય છે? ગુજરાતી થાળી કેટલા રૂપિયાની છે?
ટીચર,
આને કેટલા કહેવાય? સો રૂપિયા. આ નીચે શું લખ્યું હશે?
એકસો ચાલીસ.
એકસો ચાલીસ પર એ લોકોએ કેમ આવું મારી દીધું? કારણ કે હવે વેચતા નહીં હોય એ લોકો, હવે વેચતા નહીં હોય એટલે એ લોકોએ ઉપર લાઇનિંગ કરી દીધી.
થાળી.
જો આપણે બધા મુલાકાત કરીને પાછા ક્યાં આવી ગયા? સ્કૂલમાં આવી ગયા ને? તો બધાને મુલાકાતમાં શું શું શીખવા મળ્યું એ પછી વર્ગખંડમાં પૂછીશ, બરાબર છે ને? ચલો, બધાને મજા આવી? ચલો, હવે આપણે આપણા ક્લાસમાં ચલો લાઈનમાં. હા, સરસ.
अब चेक करने वाली।